હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું વાંસણા સોગઠી ગામ આજે ભારે શોકમાં ડૂબ્યું છે. ગણેશ વિસર્જન માટે ગયેલા ગામના આઠ યુવાનોએ મેશ્વો નદીમાં ડૂબી જવાથી કરુણા મોત મોત નીપજ્યા છે અને આ દુઃખદ ઘટનાએ સમગ્ર ગામને શોકમાં ગરકાવ કરી દીધું છે. ઘટના એવી રીતે બની કે ગામના કેટલાક યુવાનો ગણેશ વિસર્જન માટે મેશ્વો નદી કિનારે ગયા હતા. ત્યાં નદીમાં બનાવેલા ચેકડેમમાં તેઓ નાહવા પડ્યા હતા અને અચાનક જ એક યુવક ડૂબવા લાગ્યો અને તેને બચાવવા માટે અન્ય યુવાનો પાણીમાં કૂદ્યા હતા, પરંતુ દુર્ભાગ્યે તેઓ પણ પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા અને ડૂબી ગયા હતા. જ્યારે આ ઘટનાની જાણ થઈ ત્યારે સ્થાનિક લોકો તુરંત જ મદદ માટે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડે પણ પોલીસને પણ તાત્કાલિક બોલાવવામાં આવ્યા અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ દુઃખની વાત એ છે કે આઠેય યુવાનોના મૃતદેહ જ મળ્યા હતા. આ કરુણ ઘટનાએ સમગ્ર ગામને હચમચાવી નાખ્યું છે. આઠ પરિવારોએ પોતાના વહાલ સોયાને ગુમાવ્યા છે. ગામમાં શોકનો માહોલ છવાયેલો છે અને લોકોના હૈયાફાટ રુદન સંભળાઈ રહ્યા છે. આજે એક સાથે આઠ યુવાનોની અંતિમ વિધિ કરવામાં આવી, જે દ્રશ્ય અત્યંત હૃદયદ્રાવક હતું અને આ ઘટના સમગ્ર વિસ્તાર માટે એક ચેતવણીરૂપ બની રહી છે અને સ્થાનિક સત્તાવાળાઓએ નદીઓ અને જળાશયો નજીક સુરક્ષા વ્યવસ્થા વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારના અપડેટ મળતી રહે.